નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઈચ્છાધારી નાગકન્યા ભાગ 16. એક બાજુ રાજા બાળકોના મોતથી દુઃખી હોય છે ને બીજી રાણીઓ પણ હવે કમલપુર છોડવાની જીદ લઈને બેઠી છે. કમલપુર રાજ્યનો રાજા જયસિંહ પછી કોઈ વારસદાર રહેતું નથી ને મેનાવતીની હાલત પાગલ જેવી થઈ ગઈ હતી. રૂપમતી મનમાં ખુશ હતી ને ગામની સ્ત્રીઓની વાત સાંભળી એ પણ વિચારતી હતી કે ખરેખર બાળકોનો શું વાંક? કદી કોઈની પર દયા ના કરનારી નાગિન આજે પોતે મારેલા બાળકો પર એને દયા આવીને પસ્તાવો પણ થવા લાગ્યો, પણ હવે શું? એ બધા શરીર અગ્નિદાહમાં ભળી ગયા હતા. આમ તો રૂપમતી મજબૂત મનોબળવાળી સ્ત્રી હતી, પણ એક સાથે આટલા બધા ગામના લોકોને રડતા જોઈને આજ જિંદગીમાં પહેલીવાર રૂપમતીને દુઃખ થઈ રહ્યું હતું. બીજી 17 રાણીઓ પોતાનો સામાન ને બાળકો લઈને રાજ્યસભામાં રાજાની રજા લેવા આવે છે, એટલે રાજા ના પણ નહીં કહી શકતા, એટલે મંત્રી અજમલજીને કહે છે કે 17 રથની સગવડ કરો ને બધી રાણીઓને એમના પિયર પહોંચાડો. અને રાણી મેનાવતી પણ રાજાને કહે છે કે હું પણ હવે કમલપુર છોડી જયપુર મારા પિયર જવા માંગુ છું. રાજા 17 રાણીઓને જવા દે છે, એટલે રાણીઓ ખુશ થઈને કમલપુરથી જલ્દીથી દૂર જવા નીકળી પડે છે. પણ મેનાવતી સાથે તો જયસિંહના લગ્ન પિતા અભયસિંહે ધામધૂમથી કરાવ્યા હતા ને રાણી મેનાવતી એ રાજાને બહુ પ્રેમ ને સુખ આપ્યું હતું. સુખ દુઃખમાં હંમેશા સાથે રહી હતી ને અત્યારે મોટા સંકટ સમયે રાજાને છોડીને જવાનો નિર્ણય લઈ લીધો છે. રાજા બહુ મનાવે છે, પણ રાણી મેનાવતી એક જ વાત પકડી રાખે છે કે મેં કહ્યું એ દિવસે બાળકો સાથે પિયર જવા દીધી હોત તો આજે મારા બાળકો, મારી વહાલી કુંવરી મારી સાથે હોત. તમે જ હત્યારા છો મારા રાજકુમારોના. હું હવે એક દિવસ અહીં નહીં રહું. રાણી રૂપમતીને રાજા કહે છે કે મેનાવતીને સમજાવી લો. રૂપમતી પણ મેનાવતીને કહે છે, મોટી બેન, અમને છોડીને ના જાઓ. ના રૂપમતી, હું તો એક મિનિટ અહીં રહેવા નથી માંગતી ને હું તો કહું છું તમે પણ ચાલો. રૂપમતી નહીં તો તમને પણ એ ઝેરીલી નાગણ છોડશે નહીં ને ખોટું કમોત મળશે. એમ કહી મેનાવતી પણ કમલપુર છોડીને જયપુર જતી રહે છે. રાજાના કુમારો તો મરી ગયા ને બીજી રાણીઓએ કમલપુર છોડી દીધું એટલે પાઠશાળામાં કોઈ ભણવાવાળું બચ્યું નહીં. એટલે દક્ષ મુનિ ને વરુણ મુનિ પણ રાજાની રજા લેવા આવ્યા કે રાજન, અમને પણ રજા આપો હવે. હા મુનિવર, આપ પણ જઈ શકો છો. ને મુનિઓ પણ એમના આશ્રમમાં જાય છે ને શુકમુનિને વાત કરે છે કે બધી રાણીઓ કાયમ માટે કમલપુર છોડી દીધું ને મેનાવતી પણ જતા રહ્યા. શુકમુનિ બોલ્યા, ખરેખર રાજાના મોટા સંકટમાં કામ ના આવી શક્યા, બહુ દુઃખ થાય છે. એમના પૂર્વજો સમયથી કમલપુર સાથે આપણા ગાઢ સંબંધો રહ્યા છે ને આપણે એ નાગવેરનું રહસ્ય ના શોધી શક્યા. રૂપમતી મોકો જોઈ નાગલોકમાં જાય છે ને ભાઈ રૂપમલને સમાચાર આપે છે કે અભયસિંહ રાજાના બધા ચિરાગને ઓલવી નાખ્યા, બસ હવે એક જયસિંહ બાકી રહ્યો. સરસ બેન, મહેલ એકલો નહીં, આખું કમલપુર ખાલી થવું જોઈએ. ના ભાઈ, નિર્દોષ પ્રજાને આપણે વગર કારણે નથી મારવી. હા બેન, હું સમજું છું. હું ખાલી એટલું જ કરીશ કે ગલીઓમાં મહલોમાં ચાર ચાર નાગ ખાલી આંટા જ મારશે, કોઈને પણ ડંખ નહીં મારવો એવું સૂચન કરે છે. ને રાજા જયસિંહના મોત પછી કમલપુરનો મહેલ ખંડેર બની જવો જોઈએ ને કમલપુર આખું ખાલી, ત્યારે આપણો બદલો પૂરો થશે. હા ભાઈ, હું જાઉં હવે. બસ કાલે છેલ્લો દિવસ હશે રાજા જયસિંહનો. ને હા ભાઈ, તમે બધા નાગકુમારોને લઈને આવી જજો. જયસિંહને તડપાવી તડપાવીને મારવો છે, ત્યારે આપણા માતા પિતાના આત્માને શાંતિ મળશે. એમ કહી રૂપમતી સડસડાટ કરતી સુરંગમાં થઈને કક્ષમાં આવી જાય છે. આગળની વાત જાણવા માટે, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ પણ કરજો કે કેવી લાગી અમારી વાત.